મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું લીલી મકાઈનું શાક. તો મેં એક વાટકી લીલી મકાઈ લીધી અને એક વાટકીમાં મેં ગરમ પાણી લીધું. એ પાણીમાં મેં દસથી બાર કાજુ પલાળી દીધા અને એક સાઈડ મૂકી દીધા. હવે મેં એક કઢાઈ લીધી અને ગેસ ચાલુ કર્યો અને બેથી ત્રણ ચમચી મેં તેલ નાખ્યું. તેલ થઈ ગયું પછી મેં એક ચમચી જીરું નાખ્યું. હવે જીરુંને મેં થવા દીધું. જીરું થઈ ગયું પછી મેં એક ચમચી લસણ નાખ્યું. હવે લસણને મેં થવા દીધું ધીમા ધીમા તાપે. હવે લસણ થઈ ગયું પછી મેં ડુંગળી નાખી. ડુંગળી મેં બેથી ત્રણ લીધી હતી અને એને ઝીણી ઝીણી કાપી દીધી હતી. હવે ડુંગળીને મેં મિક્સ કરી અને એને પણ ધીમા ધીમા તાપે મેં થવા દીધી. હવે ડુંગળી થઈ ગઈ પછી મેં લીલા મરચાં અને આદુની પેસ્ટ નાખી, અંદર નાખી અને મિક્સ કરી નાખી અને એને પણ ધીમા ધીમા તાપે મેં થવા દીધી. હવે અડધી ચમચી મેં હળદર નાખી, એક ચમચી જીરું નાખ્યું અને એક ચમચી મરચું નાખ્યું અને એને બધું મિક્સ કરી નાખ્યું. હવે બધું મિક્સ થઈ ગયું. અમે અંદર ટામેટાં નાખ્યા. મેં મિક્સરમાં ક્રશ કરી નાખ્યા હતા, બેથી ત્રણ ટામેટાં લીધા હતા અને ક્રશ કરી અને અંદર નાખ્યા. હવે બધું મિક્સ કરી અને એક ચમચી મેં મીઠું નાખ્યું. મીઠું નાખી અને પાછું મેં બધું મિક્સ કરી નાખ્યું. હવે આપણે ટામેટાં સોફ્ટ થાય ત્યાર ઘડી એને રાખવાના, એટલે ઢાંકી અને થવા દેવાનું એને. હવે જાર લીધો અને એની અંદર મેં કાજુ નાખ્યા અને બેથી ત્રણ ચમચી મેં પાણી રેડ્યું અને એની પેસ્ટ બનાવી. હવે મેં ઢાંકણ લીધું તો પછી જોયું તો સરસ ટામેટાં આપણા સોફ્ટ થઈ ગયા હતા, એટલે મેં થોડી અંદર કસૂરી મેથી નાખી. અડધી ચમચી ગરમ મસાલો નાખ્યો અને એ બધું મિક્સ કરી નાખ્યું.
હવે મેં જે પેસ્ટ બનાવી હતી ને કાજુની, એ પેસ્ટ નાખી અંદર. એ બધું મિક્સ કરી અને જારમાં થોડું પાણી લઈ અને બધું પાછું મેં કઢાઈમાં નાખ્યું. કાજુની પેસ્ટ નાખવાથી આપણી ગ્રેવી સારી બને છે. એટલે બધું મેં મિક્સ કરી નાખ્યું. હવે ઢાંકીને મેં થવા દીધું. હવે મેં કઢાઈ લીધી અને ગેસ ચાલુ કર્યો અને મેં અંદર બટર નાખ્યું. બટર નાખી અને મેં વાટકીમાં જે લીલી મકાઈ લીધી હતી ને એ અંદર કઢાઈમાં નાખી. હવે બટરમાં આપણે મકાઈને થવા દેવાની લગભગ એકથી દોઢ મિનિટ સુધી, કે આપણી મકાઈ ફૂલી જાય ને ત્યાર ઘડી એને સાતળવાની. સરસ, હવે આપણી મકાઈ ફૂલી ગઈ. હવે આપણી મકાઈ થઈ ગઈ સરસ. હવે આપણે કઢાઈનું ઢંકણ ખોલશું અને એની અંદર હવે બધું મિક્સ કરી અને અંદર નાખી દઈશું મકાઈ. સરસ ગ્રેવી બની છે આપણી. હવે અંદર મકાઈ નાખી દઈશું. હવે એને બધું મિક્સ કરી દેવાનું. હવે મિક્સ કરી અને લગભગ એને પાછું એક મિનિટ જેવું થવા દેવાનું. પછી એક મિનિટ પછી પાછું જોવાનું તો સરસ શાક થઈ ગયું છે આપણું. તેલ પણ ફૂટીને ઉપર આવી ગયું છે, એટલે આપણું શાક તૈયાર થઈ ગયું. હવે આપણે આ શાકને ઉપર લીલા ધાણા નાખશું. હવે બધું મિક્સ કરી દેવાનું. હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. જો કેવું સરસ શાક બન્યું છે, મસ્ત બને છે અને ટેસ્ટી પણ બહુ સરસ લાગે છે. એટલે બધા ટ્રાય કરજો. આવજો.